લોકશાહીના ચોથા સ્તંભ સમાન મીડિયાના પત્રકાર મિત્રો સતત દોડધામભરી કામગીરીમાં સ્વાસ્થ્યની કાળજી લઈ શકે અને જરૂરી નિદાન, હેલ્થ ચેકઅપ દ્વારા આવનારી બીમારીને નિવારી શકે એવા ઉમદા હેતુ સાથે વર્લ્ડ હેલ્થ ડેના દિવસે જર્નાલિસ્ટ ફેડરેશન સુરતના પ્રમુખ મનોજભાઈ શિંદેના માર્ગદર્શન હેઠળ ફેડરેશનના જનરલ સેક્રેટરી તેજસ મોદી, નવી સિવિલના ટીબી અને ચેસ્ટ વિભાગના વડા ડૉક્ટર પારુલ વડગામા, ડૉક્ટર સમીર ગામી, નર્સિંગ કાઉન્સિલના ઇકબાલ કડીવાલા તથા જાણીતા તબીબોના સહયોગ અને સંકલનથી યુની એસએન ડાયગ્નોસ્ટિક સેન્ટર, પાર્લે પોઈન્ટ ખાતે મેડિકલ કેમ્પ યોજાયો હતો, જેમાં નિષ્ણાંત તબીબોની ટીમ દ્વારા સુરતના પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના 80થી વધુ પ્રતિનિધિઓ તેમજ અન્યોનું વિનામૂલ્યે હેલ્થ ચેકઅપ, ક્લિનિકલ ડાયગ્નોસિસ કરવામાં આવ્યું હતું. વહેલી સવારે 7થી બપોરે 2 વાગ્યા સુધી આયોજિત કેમ્પમાં ફિઝિશિયન ડૉક્ટર મેહુલ ભાવસાર, આઈ સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર તુષાર પટેલ, સ્કિન સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર જગદીશ સખિયા, હાર્ટ સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર શિલ્પેશ ચાંપાનરિયા, દાંતના વિશેષજ્ઞ ડૉક્ટર જિગીશા શાહ, ગાયનેક ડૉક્ટર સોનિયા ચંદનાની, સર્જન ડૉક્ટર સંદીપ માંગુકિયા, ડૉક્ટર હરમિત કલસરિયા, ડૉક્ટર નિરાલી વાસિયા તેમજ ડૉક્ટર જગદીશ વઘાસિયાએ વિવિધ અખબારોના તંત્રી, પત્રકારો, કેમેરામેન, ફોટોગ્રાફર મિત્રો, વિવિધ અખબારોના સંપાદકીય વિભાગમાં કામ કરતા કર્મચારીઓના સ્વાસ્થ્યનું નિદાન કર્યું હતું.
તમને એ વાત કરું કે પત્રકારોના હિતમાં જર્નાલિસ્ટ ફેડરેશન સુરત બનેલું છે અને ઘણી બધી એક્ટિવિટીઓ કરતું રહે છે. તો આ એક એક્ટિવિટીના ભાગરૂપે આજે એક હેલ્થ ચેકઅપ કેમ્પ રાખવામાં આવ્યો છે. પત્રકારો આખો દિવસ દિવસ રાત જોયા વગર દોડતા રહેતા હોય છે, પોતાના આરોગ્યનું ધ્યાન નથી રાખતા અને લોકોના સમાચાર આપવા માટે પોતાના પરિવારને છોડીને દોડતા હોય છે. તો એવા સંજોગોની અંદર જર્નાલિસ્ટ ફેડરેશનના પ્રમુખ મનોજભાઈ શિંદેએ એક બાબતનું ધ્યાન રાખ્યું કે ભાઈ, પત્રકારોને પણ આરોગ્યની જરૂર છે, પત્રકારોને પણ સ્ટ્રેસ હોય છે, પત્રકારોને પણ આંખોનો પ્રોબ્લેમ હોઈ શકે છે, પત્રકારોને પણ હૃદયનો પ્રોબ્લેમ હોઈ શકે છે. તો એને આ બાબતને ધ્યાનમાં રાખીને મનોજભાઈ શિંદેએ ડૉક્ટર પારુલ વડગામા, ડૉક્ટર સમીર ગામી, ઇકબાલ કડીવાલા આ બધા સાથે વાત કરી અને આખરે એક કાર્યક્રમ ગોઠવાયો અને આજે 7 એપ્રિલ રવિવારના દિવસે, કે જે દિવસે હેલ્થ ડે છે, એ દિવસે પાર્લે પોઈન્ટ પર આવેલા યુની એસએન હેલ્થ ચેકઅપ સેન્ટર છે, ત્યાં ગાડી બધા પત્રકારોનું ચેકઅપ થઈ રહ્યું છે. બ્લડ ચેકઅપ થઈ રહ્યું છે, યુરિન ચેકઅપ થઈ રહ્યું છે, ઇકો ચેકઅપ થઈ રહ્યું છે, આંખનું ચેકઅપ થઈ રહ્યું છે, સ્કિનનું ચેકઅપ થઈ રહ્યું છે, બધી બાબતોનું ચેકઅપ કરવામાં આવી રહ્યું છે. અને નવાઈની વાત એ છે કે રવિવારનો દિવસ અને મોર્નિંગનો સમય પત્રકારો માટે ઉઠવાનું મુશ્કેલ હોય છે, એમ છતાં પણ 10 વાગ્યા સુધીમાં 50થી 60 કરતાં વધારે પત્રકારો ચેકઅપ માટે આવી ગયા છે અને હજુ ઘણા બધા પત્રકારો ચેકઅપ માટે આવી રહ્યા છે. આ પત્રકારો માટે એક બહુ જ સારી સાઇન છે કે ભાઈ, પોતાની હેલ્થ છે તો એને પણ ખબર પડે, કારણ કે એનું પણ પરિવાર લાગેલું છે, એના પણ બાળકો છે, એનું પત્ની છે, ભાઈ છે, બેન છે, માતા છે, તો એની પાછળ પણ બધા લાગેલા છે. તો જર્નાલિસ્ટ ફેડરેશને બહુ જ સારું કામ કર્યું છે, કારણ કે પત્રકારોના એસોસિએશનમાં બહુ કામ થતા નથી, તો ફેડરેશન આવું કામ કર્યું છે અને નજીકના દિવસોની અંદર બીજા બધા પણ એવા કામ થવાના છે કે જે લાઇનઅપમાં છે. એન્ટરટેનમેન્ટના કાર્યક્રમો થવાના છે, જે પત્રકારોના બાળકો છે એમને ઇનામ વિતરણના કાર્યક્રમો છે, <coughs> સોરી, એ સિવાયના ઘણા બધા કાર્યક્રમો થવાના છે.